નમસ્કાર મિત્રો, આજે આ ગુરુ ચેલો એમની ધૂનમાં વનવગડેથી જતા હોય છે અને ત્યારે એમની નજરે એક ગામમાં ટોળું દેખાય છે અને ત્યારે તેઓ તેની પાસે જાય છે અને ત્યારે તેમને ખબર પડે છે કે આ ગામ લોકો એમની માતાજીને પાડાની બલિ ચડાવી રહ્યા છે અને ત્યારે આ ગુરુજી આ પાડાની બલિ ચડાવવા દેતા નથી અને તેનો સખત વિરોધ કરે છે. અને ત્યારે આ ગામના માણસો કહે છે કે અમને અમારું કામ કરવા દો અને આ પાડાની બલિ તો અમે આજથી નહીં પરંતુ અમારા પૂર્વજો વખતથી ચાલતું આવ્યું છે અને અમે આ કરીએ છીએ, અને જો આ વખતે પણ માનતામાં આ પાડાની બલિ નહીં ચડાવીએ તો અમારા ગામમાં અજીબ અજીબ ઘટનાઓ બનશે અને રોગચાળો ફાટી નીકળશે અને સાજાને સાજા માણસો મોતને ઘાટ ઉતરી જશે. માટે અમને અમારું કામ કરવા દો અને તમે પરદેશી છો માટે તમે અહીંયાથી ચાલ્યા જાઓ, અમારા ગામમાં તમારે હક જતાવવાની કોઈ જરૂર નથી. પણ આ તો ગિરનારી સાધુ પાછા પડે એમ હતા નહીં, તેથી તેમણે કહ્યું કે તમારી દેવીને જો જીવ જ જોઈતો હોય ને તો મારી બલિ ચડાવી દો, અને જો કદાચ હું પાછો સાજો થઈ જાઉં ને તો એમ માનજો કે આ પાડાની બલિ ચડાવી એ એકદમ ખોટી છે, અને જો મારું મોત થઈ જાય અને હું સાજો ના થાઉં ને તો તમારી વર્ષોથી ચાલી આવતી આ પરંપરા સાચી છે. અને આમ આવી શરતે આ ગુરુજીએ માતાજીની મૂર્તિ સામે પોતાનું મસ્તક નમાવ્યું અને મનમાં એટલો વિચાર કરે છે કે હે મારી વહાણવટી સિકોતર, માડી તું સાચો ન્યાય કરજે. અને આટલો વિચાર કરતાની સાથે તો આ ગુરુજીનું મસ્તક પેલા ગામના માણસે ધડથી જુદું કરી નાખ્યું. અને આટલી ઘટના જોતાની સાથે તો આ ચેલાની આંખમાંથી ટપ ટપ આંસુડા પડવા લાગ્યા અને તે રડતા રડતા કહે છે કે બસ મારી વહાણવટી સિકોતર, માડી આમ આવા પારકા ગામના સીમાડે લાવી અને મને અને મારા ગુરુજીને છેતરી ગઈ માડી. અને આટલું કહી અને આ શિષ્યના આંસુડા જ્યારે ધરતી ઉપર પડ્યા ને ત્યાં તો એ વનવગડાના અજાણ્યા ગામમાં મારી વહાણવટી સિકોતર પહોંચી અને ત્યાં જઈને જુએ છે તો આ ગુરુજીનું ધડ એક બાજુ પડ્યું છે તો બીજી બાજુ આ ગુરુજીનું માથું પડ્યું છે. અને આ ગામની બધી રૈયત માતાજીનો જય જયકાર કરે છે અને કહે છે કે આ ગુરુજી તો પાછા સાજા થયા નથી, એટલે આપણે આ પાડાની બલિ આપી દેવી જોઈએ અને દર વર્ષે આ જ રીતે રસમ કરવી જોઈએ. અને આવી વાતો થવા લાગી અને ત્યારે મારી વહાણવટી સિકોતર પહોંચી આ દેવી પાસે અને જઈને કહે છે કે હે દેવી, તું શું ખરેખર પાડા ખાય છે? અને જો તું પાડા ખાતી હોય તો આ આખે આખા પાડાને ઊભો ને ઊભો ચૂસી નાખ, અને આમ માણસો દ્વારા એના માથા કેમ કપાવે છે? અને ત્યારે એ દેવી બોલી કે હે સિકોતર, હું તો આ જગતની પાલનહાર છું અને મને પશુઓના જીવ લેવામાં કોઈ રસ નથી, અને કોણ કહે છે કે હું પાડાની બલિ લઉં છું અને પાડા ખાઉં છું? અને ત્યારે આ સિકોતર બોલી કે તું પાડા નથી ખાતી તો પછી દર વર્ષે આ ગામ લોકો કોને પાડા ચડાવે છે? અને ત્યારે આ દેવી બોલી કે હે સિકોતર, આ પાડા તો ગામ લોકો મને ચડાવે છે, પણ એમને એક વાતનો ભ્રમ થઈ ગયો છે અને તે દિવસથી આ પાડાની મને બલિ ચડાવતા આવે છે. અને ત્યારે મારી વહાણવટી સિકોતર બોલી કે આ પાડા તને ચડે છે તો આ ગામ લોકો એમ જ તો તને પાડા નહીં ચડાવતા હોય, એમની પાછળ તે એટલું તો કહ્યું જ હશે કે મને પાડાની બલિ ચડાવજો, આમ જ તો કોઈ થોડી ચડાવતા હશે. અને ત્યારે આ દેવી કહે છે કે હે સિકોતર, આ વાત આજની નથી પરંતુ ઘણા બધા વર્ષો પહેલાંની છે કે જ્યારે આ ગામમાં કોઈક મુગલ બાદશાહના સિપાહીઓએ ચડાઈ કરી હતી અને ત્યારે આ ગામ પાસે બચવાનો કોઈ ઉપાય જ ન હતો. અને ત્યારે આ આખું ગામ મારા શરણે આવ્યું હતું અને કગરી પડ્યું હતું કે હે માડી, તને તો ખબર જ છે કે આ ગામમાં અમે નાનપણથી પાપા પગલી ભરી અને મોટા થયા છીએ, અને માડી આજે અમારે આ અમારું પોતાનું ગામ છોડીને ભાગી જવાનું, અને આજે જો આ ગામ ઉજ્જડ બનશે ને તો સૌથી પહેલાં તો નામ તારું આવશે, કેમ કે તું પણ આ જ ગામની છે અને આ ગામના માણસો તારી સેવા પૂજા કરે છે. અને આમ ગામ લોકોએ જ્યારે મને આવી ટકોર કરી અને ત્યારે મેં એવો વિચાર કર્યો કે આ ગામને તો બચાવવું જ પડશે, અને જો આ ગામ નહીં રહે તો હું ક્યાં જઈશ અને મારી સેવા પૂજા કોણ કરશે? પણ આ ગામની ધરતી હવે લોહીની પીનારી થઈ છે અને આ ધરતી બલિદાન માગે છે, તો તેનું શું કરવું? અને આમ મેં ઘણો વિચાર કર્યો કે આ ધરતીને લોહીની ઉણપ જાગી છે તો એને લોહી તો ચખાડવું જ પડશે. અને તેથી આ ગામના વડીલોની પાસે જઈ અને મેં દેવીએ કહ્યું કે હે ગામ લોકો, તમારે જો આ ગામને ઉજ્જડ બનતું બચાવવું હોય તો તમારે એક કામ કરવું પડશે, અને તમે ક્યાંકથી નવચંદ્રા પાડાને લાવી અને મારી મૂર્તિની સામે એની બલિ ચડાવો અને તમારા ગામની સામું એના લોહીના છાંટણા નાખો અને આમ એક નવચંદ્રા પાડાનું બલિદાન આપો, અને જો એના બદલામાં હજારો જીવ આ ગામના ના બચાવી લઉં ને તો મને ઓળખે કોણ? અને એ દિવસે આ ગામના સૌ માણસો એ નવચંદ્રા પાડાને શણગારી અને મારી મૂર્તિની સામે લાવ્યા અને તેની બલિ ચડાવી, અને ત્યાર પછી આ ગામ ઉપર આવતી એ આફત ટળી જાય છે. અને તે દિવસથી આ ગામના માણસોને મારા ઉપર પૂરો વિશ્વાસ બંધાઈ ગયો અને એ દિવસથી દર વર્ષે મારી માનતાના આગળના દિવસે આ ગામ લોકો મને નવચંદ્રા પાડાની બલિ ચડાવે છે. અને આમ આવું કરવટું એ દિવસથી પેસી ગયું અને વર્ષો સુધી આજ દિવસ સુધી ચાલતું આવ્યું છે. પણ સાચી વાત તો એ હતી કે હું તો એક જ વાર કહ્યું હતું, પણ આ ગામ લોકો એ દિવસથી કોઈની વાતને માનતા નથી અને એમ સમજી બેઠા છે કે અમારી માતાજી તો પાડા ખાય છે.
અને ત્યારે મારી વહાણવટી સિકોતર બોલી કે હે દેવી, આટલા વર્ષોથી તમે પાડાના ભોજન આ ગામ લોકો તમને જમાડતા આવ્યા છે, તો આટલી બધી જલ્દી પાડાની બલિ ના ચડાવવામાં માનશે નહીં અને એના માટે તમારે એક ચમત્કાર કરવો પડશે. અને આજે આ ગામ લોકોની નજરોની સામે જે આ ગુરુજીએ પોતાનું માથું આપ્યું છે ને, એ મસ્તકને ધડ સાથે જોડી અને આ ગુરુજીના શરીરમાં પ્રાણ પૂરી દો માં, તો આજે ફરી આ ગામમાં તારા નામનો ડંકો વાગશે અને તને પાડાની બલિ ચડાવતા બંધ થઈ જશે. અને ત્યારે આ દેવી કહે છે કે હા સિકોતર, આજે ચાલ તું પણ મને સાથ આપ અને આપણે સાથે મળી અને આ ગુરુજીને બેઠા કરીએ. કે ભલે દેવી ચાલો. અને આમ આકાશમાં આ બંને દેવીઓ સાથે આવી રહી છે અને આ ગુરુજીના શરીરમાં પ્રાણ પૂરી રહી છે. ત્યારે આ બાજુ ગામના માણસો એકબીજાને વાતો કરતા કહે છે કે આ ગુરુજી કહેતા હતા કે જો આ બલિ તમે સાવ નકામી ચડાવતા હશો ને તો હું સાજો થઈ જઈશ, અને તમે જો આ પાડાની બલિ ચડાવો છો એ તમારી માતા માની લેતી હોય ને તો હું સાજો નહીં થાઉં અને આમ મારું મોત થઈ જશે. તો જુઓ ગામ લોકો, આ ગુરુજીનું તો મોત થઈ ગયું છે, માટે આપણે આપણી માનતા જે છે ને પાડા ચડાવવાની એ પ્રથા ચાલુ રાખવી જોઈએ અને એ વાત સાચી છે, માટે લાવો આ પાડાને આ બાજુ એની બલિ ચડાવી દઈએ. અને આમ આટલું કહી અને આ પાડાને માતાજીની મૂર્તિ સામે લાવવામાં આવે છે. પણ મિત્રો, ત્યાં તો ઘટના એવી બને છે કે મારી દરિયાની દેવી સિકોતર આકાશ માર્ગે નીચે ઉતરી અને આ ગુરુજીના મસ્તકને પોતાના હાથમાં લે છે. અને ત્યારે આ મસ્તક આમ હવામાં હલતું જોઈ અને ગામના સૌ માણસો ચોંકી ગયા અને તેમને મારી સિકોતર દેખાતી નથી, પણ એ પરોપકારી જીવન જીવતા એ સાધુનું મસ્તક મારી સિકોતર ખોળામાં લઈ અને આ જે ધડ પડ્યું છે ને તેની પાસે લાવે છે. અને આ બાજુ ઘટના આખું ગામ જોઈ રહ્યું છે, પણ તેઓ માતાજીને જોતા નથી. અને મારી સિકોતર આ મસ્તક પેલા ધડ સાથે ચોંટાડી દે છે. અને પછી સિકોતરે ટહુકો કર્યો કે હે દેવી, હવે તું આ પાંચ તત્વના પૂતળામાં પ્રાણ પૂરી દે તો આ ગુરુજી સાજા થઈ જાય. અને ત્યારે આકાશમાંથી આ દેવી નીચે ઉતર્યા અને પોતાના હાથમાંથી એક અગ્નિનો ગોળો આ ગુરુજીના શરીરમાં છોડ્યો. અને એટલામાં તો આ ગુરુજી પોતાની નીંદર પૂરી કરી અને જ્યારે ઊંઘમાંથી બેઠા થયા હોય ને એમ આળસ મરડી અને બેઠા થાય છે. અને ત્યારે આમ જ્યારે આવો ચમત્કાર નજરોની સામે જ્યારે આ ગામ લોકોએ જોયો ને ત્યાં તો બધા ગુરુજીના પગમાં પડી ગયા કે હે સંત મહાત્મા, અમને માફ કરો, અમે એક સાચા સદગુરુને ઓળખવામાં ભૂલ કરી છે. અને ત્યારે આ ગુરુજીના શરીરમાં મારી વહાણવટી ભગવતી સિકોતર આવી અને એટલું બોલી કે હે ગામ લોકો, મેં તમને કહ્યું હતું ને કે જો મારું મસ્તક કાપી નાખ્યા પછી પણ જો હું પાછો સાજો થઈ જાઉં ને તો માનજો કે આ બલિ ચડાવવાની પ્રથા ખોટી છે અને તમારે હવે આ પશુ બલિને બંધ કરવી પડશે. તો બોલો, હવે બંધ કરશો ને? અને ત્યારે અડધા ગામ લોકો હા પાડે છે અને અડધા તો ચિંતામાં છે કે શું ખરેખર આ પ્રથા બંધ કરી અને ગામમાં કોઈ અનહોની ઘટના તો નહીં બને ને? પણ ત્યાં તો મારી દરિયાની દેવી મનતનની જાણનારી હતી, તે અડધા ગામ લોકોના મનને પારખી ગઈ અને તે ફરી આ ગુરુજીના શરીરમાં હાકોટો કરી અને એટલું બોલી કે હે ગામ લોકો, અહીંયા તમે ત્રાંબાળું ઢોલ વગાડો અને આ પાડો આ ઢોલને સાંભળી અને એનું પૂંછડું ઊંચું કરી અને ભાગે, અને ભાગતો ભાગતો જો તમે જ્યાંથી લાવ્યા હતા એ ગામમાં એ ધણીના ઘરે જઈને ઊભો રહી જાય ને તો એમ માનજો કે આજથી પશુ બલિ ચડાવવાની પ્રથા બંધ. અને ત્યારે ગામના બધા માણસો કહેવા લાગ્યા કે હા, આ વાત બરાબર છે, પણ પાડો અત્યારે ઊભી પૂંછડી કરી અને ભાગે ને તો અમને ગળા સુધી વિશ્વાસ આવી જાય કે હવે પશુ બલિ ચડાવી નકામી છે અને તે પ્રથા સાવ ખોટી છે. અને ત્યારે ગુરુજી એટલું બોલ્યા કે હે ઢોલીડા, તો આજે વગાડ તારો ત્રાંબાળું ઢોલ. અને પછી તો આ ઢોલીડાએ એને ઢોલ વગાડવાનું શરૂ કર્યું અને જેવો આ ઢોલ વાગ્યો ને ત્યાં તો આ પાડો ચારે પગે ધ્રુજવા લાગ્યો અને પછી પૂંછડું ઊંચું કરી અને એ ગામ લોકોના હોહરવો થઈ અને ભાગ્યો અને ભાગતો ભાગતો એના ગામમાં પહોંચ્યો અને એના સાચા માલિકના પાસે પહોંચી જાય છે. અને ત્યારે આ ગામના બે ઘોડેસવારો આ પાડાની પાછળ પાછળ જાય છે કે શું ખરેખર આ પાડો એના સાચા માલિકના ઘરે પહોંચે છે. અને ત્યારે આ બંને ઘોડેસવારો જ્યારે પાડાની પાછળ પાછળ ગયા ને ત્યાં તો આ પાડો એના સાચા માલિકના પાસે જઈ અને ઊભો રહી ગયો છે અને એ પાડાના આંખમાં પણ આંસુડા છે. અને ત્યારે આ બંને ઘોડેસવારો આ વાતની ખાતરી કરી અને પાછા ગામ લોકોની પાસે આવે છે કે આ ગુરુજીની વાત સાચી છે અને આ પાડો એના સાચા માલિકની પાસે પહોંચી ગયો છે. અને આમ એ દિવસે આ ગુરુજીએ આ પશુ બલિનો વિરોધ કર્યો અને આ પાડાનો જીવ બચાવી અને આ ગામમાં આ પશુ બલિને અટકાવે છે. તો મિત્રો, આવા ઇતિહાસ છે મારી વહાણવટી સિકોતરના. તો મિત્રો, આવા ઇતિહાસ રોજે રોજ સાંભળવા માટે આજે જ આપણી ચેનલ વહાણવટી ડિજિટલને સબસ્ક્રાઈબ કરી નાખો.